નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક મહારત્ન બનવા જઈ રહેલી કંપનીના શેર વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જેમાં કંપનીને 1 લાખ કરોડ રૂપિયાના ઓર્ડર મળ્યા છે અને હવે આ શેરમાં આપણને તેજી પણ જોવા મળી રહી છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને મિત્રો, જો તમને વિડીયોથી થોડી ઘણી પણ માહિતી મળે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો અને વિડીયોને પણ પૂરેપૂરો જોજો. તો મિત્રો, વાત કરીએ હિન્દુસ્તાન એરોનોટિક્સને જલ્દી જ ભારત સરકાર મહારત્ન કંપનીનો દરજ્જો આપી શકે છે. સરકાર એવી કંપનીઓને મહારત્ન કંપનીનો દરજ્જો આપે છે જેનું પ્રદર્શન ઉત્તમ રહેવાની આશા હોય છે. જણાવી દઈએ કે HAL ઘણા પ્રકારના એરક્રાફ્ટ, હેલિકોપ્ટર બનાવે છે. આ કામોની ભારત ડિફેન્સની દ્રષ્ટિએ મહત્વની છે અને કંપની સેના માટે લડાકુ વિમાન, હેલિકોપ્ટર બનાવતી એકમાત્ર કંપની છે. તેના પ્રોડક્ટ્સમાં Tejas light combat aircraft, Su-13 MKI જેવા વિમાનો સામેલ છે. એટલે કે કંપની છે hindustan aeronautics અને ભારત સરકાર ટૂંક જ સમયમાં કંપનીને મહારત્નનો દરજ્જો આપવા જઈ રહી છે. મહારત્નનો દરજ્જો એવી કંપનીને આપવામાં આવે છે જેનું પ્રદર્શન ઉચ્ચતમ રહેવાની આશા હોય છે અને કંપની સેના માટે વિમાનો પણ બનાવે છે. કંપનીએ 5 વર્ષમાં 1045%નું રિટર્ન આપ્યું છે. HAL નો શેર એક વર્ષમાં 166% વધ્યો છે. 20 સપ્ટેમ્બરે માર્કેટ ખુલ્યા બાદ સ્ટોકમાં તેજી જોવા મળી હતી. NSE પર પ્રાઇસ 2.25%ની તેજી સાથે 4321 રૂપિયા ઉપર ટ્રેડ થઈ રહ્યો હતો. ગયા 5 વર્ષમાં સ્ટોકે 1045%નું રિટર્ન આપ્યું છે. 20 સપ્ટેમ્બર 2019ના રોજ સ્ટોકનો ભાવ 378 રૂપિયા હતો. 2020માં તે ઘટી 267 રૂપિયા થઈ ગયો હતો. ત્યારબાદથી શેરમાં તેજી આવી છે અને તેની પાછળ સરકારની પોલિસીનો હાથ છે. સરકાર ડિફેન્સ ઇક્વિપમેન્ટનું ઉત્પાદન આયાતને બદલે હવે દેશમાં કરવા પર જોર આપી રહી છે, જેનો લાભ HAL ને મળી રહ્યો છે. એટલે કે સરકારે મેક ઇન ઇન્ડિયાના હેઠળ ડિફેન્સના ઇક્વિપમેન્ટ બહારથી મંગાવવાની બદલે ભારત દેશમાં જ બનાવવાના ચાલુ કર્યા, જેથી કરી HAL ના શેરને બહુ સારો ફાયદો જોવા મળી રહ્યો છે. કંપનીની ઓર્ડર બુક 1 લાખ કરોડ રૂપિયાથી પણ વધારે છે. તાજેતરમાં જ કંપનીને સરકાર તરફથી એક મોટો ઓર્ડર મળ્યો છે, જે અંતર્ગત SU MK 13 MKI aircraft માટે 240 L31 FV aero engine બનાવશે. આ ઓર્ડર લગભગ 26,000 કરોડ રૂપિયાનો છે. આ વર્ષમાં 31 માર્ચના અંતે કંપનીની ઓર્ડર બુક 94,000 કરોડ રૂપિયા હતી. નાણાકીય વર્ષના પ્રથમ ક્વાર્ટરમાં કંપનીનું રેવન્યુ વાર્ષિક ધોરણે 11% વધી 4350 કરોડ રૂપિયા રહી હતી. નાણાકીય વર્ષ 2024માં કંપનીનો પ્રોફિટ 7,621 કરોડ રૂપિયા રહ્યો. સરકારે ડિફેન્સ ઇક્વિપમેન્ટના એક્સપોર્ટ પર પણ જોર આપી રહી છે, જેનો લાભ HAL ને મળે તે નિશ્ચિત છે. પછી વાત કરીએ કે મહારત્ન શેર બનવાથી કંપનીને પણ લાભ થવાનો છે. સરકાર પોતાની કંપનીઓને પ્રદર્શનના આધારે મિનિરત્ન, નવરત્ન અને મહારત્ન જેવી કેટેગરીમાં રાખે છે. હાલ 13 સરકારી કંપનીઓને મહારત્નનો દરજ્જો હાંસલ છે, જેમાં BHEL, BPCL, Coal India, GAIL, Indian Oil, ONGC, Power Grid, SAIL, Oil India, REC અને PFC નો સમાવેશ થાય છે. કંપનીને મહારત્નનો દરજ્જો મળ્યા બાદ તેની નેટવર્થના 15%નું રોકાણ કોઈપણ પ્રોજેક્ટમાં સરકારની મંજૂરી વિના કરી શકે છે. કંપની સરકારની મંજૂરી વિના વિદેશમાં પણ 5000 કરોડ રૂપિયા સુધીનું રોકાણ કરી શકે છે. આ અંદાજ છે કે HAL ને મહારત્નનો દરજ્જો મળ્યા બાદ તેને ઝડપથી ગ્રોથના રસ્તા ખુલી જશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે HAL ના શેર વિશે, જેમાં સરકાર ટૂંક જ સમયમાં કંપનીને મહારત્નનો દરજ્જો આપી શકે છે અને કંપની જોડે 1 લાખ કરોડ રૂપિયાની ઓર્ડર બુક પણ છે, જેથી કરીને શેરમાં આપણને ભારે તેજી જોવા મળી શકે છે આવનારા સમયમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.